મહુવા તાલુકાના એક લંપટ શખ્સે ત્રણ માસૂમ બાળકીને ગુપ્તાંગ બતાવીને હવસનો શિકાર બનાવવાની કોશિશ કરી. આઈસ્ક્રીમની પ્યાલીની લાલચ આપી બાવળની કાંધમાં લઈ ગયો, પરંતુ અન્ય વ્યક્તિ જોઈ જતા તેના બદ ઈરાદામાં કામયાબ થયો ન હતો અને નાસી છૂટ્યો હતો. આ ઘટના અંગે પરિવાર દ્વારા ઈસમ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ મહુવા પોલીસે શખ્સને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા, પરંતુ શખ્સ હજી પોલીસ પકડથી દૂર છે. આ શખ્સ અગાઉ પણ એક બાળકી સાથે અડપલા કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં નરાધમ વિરુદ્ધ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. જ્યારે આજે પોલીસ દ્વારા ત્રણેય બાળાને ડોક્ટરી ચેકઅપ માટે ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. હવે જોવું એ રહ્યું કે પોલીસ દ્વારા સમગ્ર ઘટનામાં શખ્સ વિરુદ્ધ કઈ કલમ મુજબ ગુનો નોંધવામાં આવે છે. આવું કૃત્ય કરનાર ઈસમ વિરુદ્ધ પોલીસ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરી દાખલો બેસાડવામાં આવે છે કે પછી ગરીબ પરિવારની દીકરીઓ સાથે હંમેશા થતું આવ્યું છે તેમ થશે, કારણ કે અગાઉ પણ ગરીબ પરિવારની દીકરીઓ આવા નરાધમનો ભોગ બની છે અને આવું કૃત્ય કરનારા નરાધમો પોલીસની ઢીલી કાર્યવાહી અને કાનૂની દાવપેચનો લાભ લઈને સમાજમાં ભૂખ્યા વરુની જેમ ખુલ્લેઆમ ગરીબ પરિવારની દીકરીઓને પોતાના હવસનો શિકાર બનાવી રહ્યા છે. જ્યારે ગરીબ પરિવાર સમાજમાં આબરૂ જવાના ડરથી અને ભોગ બનેલી પોતાની દીકરીને યોગ્ય ન્યાય નહીં મળવાના કારણે સમસમીને ચૂપચાપ અન્યાય સહન કરી લે છે, કારણ કે આપણા ભારત દેશમાં ગરીબ હોવું એક ગુનો છે. રિપોર્ટ ભાવેશ ચૌહાણ મહુવા સાથે હિરેન માંડલિયા, ભાવનગર.
ગામના વિસ્તારના દરિયાકાંઠે અમારી ત્રણ છોકરીઓ નાની નાની છે. એ ઉંમર છે એમની, એકની નવ છે, એકની છ છે ને એકની સાત છે. એ રમતી હતી છોકરીઓ, ત્યાં એક પુનાભાઈ નામના વ્યક્તિ આવી અને અમારી છોકરીઓને પ્યાલીની લાલચ આપી કે હાલો હું તમને પ્યાલી આપું, એમ કરી અને જંગલ વિસ્તારમાં લઈ ગયો અને અમારી છોકરીની ગેરવસ્તુ કરવાની ઓલું કર્યું છે. પોલીસ તપાસ ચાલુ છે, એ ફરારીને પોલીસ ગોતી રહી છે. અને અમારું કહેવાનું એમ છે પોલીસોને કે એ વ્યક્તિને કડીથી કડી સજા આપે કે જેથી આજે અમારી છોકરીઓને આવું કર્યું, કાલે સવારે બીજી કોઈની છોકરીઓને ન થાય, એવી અમારી ખાસ નમ્ર વિનંતી છે. કાલે ચાર ચાર વાગ્યાના ગાળામાં બનાવ બન્યો.
છોકરીઓને શેની લાલચ આપવામાં આવી છે?
છોકરીઓને પ્યાલીની લાલચ આપી અને એ પહેલાંથી ચાર દિવસ પહેલાંથી અમારી નાની છોકરી છે એને પેપ્સીની લાલચ આપી અને ઘરમાં પૂરી અને ગેરવસ્તુ બતાવવામાં આવી. એ છોકરી એમને આજ સવારે કીધું.